કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ઝડપથી બની જતા avocado toast. એવોકાડો ખૂબ જ પૌષ્ટિક ફળ છે. એમાં વિટામિન, ફાઇબર, પોટેશિયમ, મિનરલ્સ અને હેલ્ધી ફેટ સહિત ઘણા પોષક તત્વો હોય છે. તો ચાલો બનાવીએ avocado ટોસ્ટ. આ મેં 2 એવોકાડો લીધા છે. એવોકાડો કેવા લેવા જોઈએ? તો આ રીતે બ્રાઉન કલરના હોય એવા એવોકાડો લેવાના. જો ગ્રીન કલરના હશે તો એ કાચા હશે. એવોકાડોને આ રીતે થોડું દબાવીને જોવાનું, જો થોડું પોચું લાગે તો એવા એવોકાડો લેવાના, વધારે પડતા પોચા પણ નહીં લેવાના. હવે આપણે આને કટ કરી લેશું. એવોકાડોમાં અંદર મોટું બી હોય છે, એટલે એને આ રીતે ફરતી બાજુ કટ લગાવી લેશું. પછી એને આ રીતે થોડું ફેરવશું એટલે એવોકાડોના બંને ભાગ અલગ થઈ જશે. એનું બી આ રીતે હાથથી નહીં નીકળે. એનું બી કાઢવા માટે છરી એમાં ખૂંચાડી આ રીતે થોડું ફેરવશો એટલે આસાનીથી નીકળી જશે. એ જ રીતે બીજા એવોકાડોને પણ કટ કરી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આપણે એવોકાડોને એક ચમચીની મદદથી આ રીતે અંદરનો ભાગ કાઢી લેશું અને એની છાલ અલગ કરી લેશું. આ જ રીતે આપણે બધા જ એવોકાડોમાંથી છાલ કાઢી લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ રીતે ચમચીથી આસાનીથી નીકળી જશે અને છાલ અલગ થઈ જશે. એવોકાડોને કટ કરી એની છાલ કાઢી અને એની ઉપર તરત જ લીંબુનો રસ છાંટી દેવાનો છે, નહીં તો એવોકાડો તરત જ કાળા પડવા લાગશે. એવોકાડોનો કલર ચેન્જ ના થાય અને સરસ ગ્રીન રહે એના માટે તરત જ લીંબુનો રસ છાંટી દેવો. હવે આપણે એવોકાડોના નાના ટુકડા કરી લેશું. હવે આપણે એવોકાડોને એક મેસરની મદદથી છૂંદો કરી લેશું. જો એવોકાડો સરસ પાકેલા હશે તો મેસરની મદદથી આ રીતે છૂંદો થઈ જશે, પરંતુ મારા એવોકાડો થોડા કડક લાગે છે, એનો છૂંદો થતો નથી, તો હું આ એવોકાડોને મિક્સરમાં ક્રશ કરી અને એનો છૂંદો કરી લઈશ. એવોકાડોને મેં મિક્સરમાં ક્રશ કરી આ રીતે ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. જો એવોકાડો થોડા કડક આવી ગયા હોય તો એને આ રીતે મિક્સરમાં ક્રશ કરી અને ફાઇન પેસ્ટ બનાવી શકાય. હવે આપણે એમાં અડધી ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ એડ કરશું, 1 ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા તીખા મરચાં એડ કરશું. તીખા મરચાંનું પ્રમાણ તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે રાખવું. 2 ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. 3 ચમચી જેટલા ઝીણા સમારેલા ટમેટાં એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. થોડો મરી પાવડર એડ કરશું. થોડા શેકેલા જીરુંનો પાવડર એડ કરશું. બસ, આમાં વધારે કંઈ મસાલા હોતા નથી, આટલા જ મસાલા એડ કરશું. થોડા લીલા ધાણા એડ કરશું. લીલા ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખશું. હવે બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેશું. હવે આને આપણે સાઈડમાં રાખશું અને બ્રેડ શેકી લેશું. બ્રેડ શેકવા માટે અહીં મેં સેન્ડવિચ મશીન લીધું છે. તમે તવીમાં પણ શેકી શકો. બ્રેડને આપણે કાંઈ પણ લગાવ્યા વગર એકદમ કડક ટોસ્ટ જેવી શેકવાની છે. અત્યારે મેં આ બ્રાઉન બ્રેડ લીધી છે. એવોકાડો ટોસ્ટમાં કાં તો બ્રાઉન બ્રેડ અથવા તો મલ્ટીગ્રેન બ્રેડનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે આપણે બ્રેડને એકદમ કડક થાય ત્યાં સુધી શેકાવા દેશું. જો તમારે તવીમાં શેકવી હોય તો એકદમ ધીમા તાપે બ્રેડમાં કાંઈ પણ લગાવ્યા વગર કડક થાય એવી શેકવાની છે. હવે આપણી બ્રેડ શેકાઈ ગઈ છે. આ રીતે એકદમ સરસ કડક ટોસ્ટ જેવી થઈ જાય એવી શેકવાની છે. આટલી કડક કરવાની છે. હવે આપણે એને ડીશમાં કાઢી લેશું. હવે આપણે શેકેલી બ્રેડ લેશું. એની ઉપર આપણે બનાવેલું એવોકાડોનું મિશ્રણ લગાવશું. બ્રેડને આપણે સરસ કડક જ શેકવાની છે, જેથી આપણે આ મિશ્રણ લગાવીએ તો આપણા એવોકાડો ટોસ્ટ પોચા ના પડી જાય. આ રીતે બ્રેડ ઉપર બ્રેડ જેટલું જાડું લેયર આપણે આ મિશ્રણનું લગાવવાનું છે. આ રીતે આપણે બધી જ બ્રેડ ઉપર એવોકાડોનું મિશ્રણ લગાવી લેશું. ઉપર આપણે થોડા ટમેટાં અને ડુંગળીથી ગાર્નિશ કરશું.
પછી આપણે શેકેલા સફેદ અને કાળા તલથી પણ ગાર્નિશ કરશું. તલનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. એ જ રીતે કાળા તલથી પણ ગાર્નિશ કરશું. મિત્રો, આ સફેદ અને કાળા તલથી ગાર્નિશ કરવાથી દેખાવમાં તો ખૂબ જ સરસ લાગે જ છે, ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી અને healthy avocado ટોસ્ટ. મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.